નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1200થી 1285, ગોંડલમાં 926થી 1301, જુનાગઢમાં 1290થી 1291, જામનગરમાં 1100થી 1269, સાવરકુંડલામાં 1150થી 1282, જામજોધપુરમાં 1225થી 1256, જેતપુરમાં 1100થી 1261, ઉપલેટામાં 1200થી 1272, વિસાવદરમાં 1070થી 1166, ધોરાજીમાં 1201થી 1271, પોરબંદરમાં 1240થી 1241, અમરેલીમાં 1020થી 1278, કોડીનારમાં 1150થી 1252, હળવદમાં 1270થી 1281, જસદણમાં 1050થી 1250, વાંકાનેરમાં 1100થી 1101, ભચાઉમાં 1285થી 1293, રાજુલામાં 1180થી 1181, દશાડા પાટડીમાં 1270થી 1275, પાટણમાં 1255થી 1301, ધાનેરામાં 1275થી 1298, મહેસાણામાં 1220થી 1315, વિજાપુરમાં 1080થી 1305, હારીજમાં 1251થી 1290, માણસામાં 1289થી 1305, ગોઝારિયામાં 1292થી 1298, કડીમાં 1290થી 1306, વિસનગરમાં 1265થી 1311, પાલનપુરમાં 1280થી 1294, તલોદમાં 1275થી 1285, થરામાં 1270થી 1310, દહેગામમાં 1255થી 1265, ભીલડીમાં 1250થી 1291, દિયોદરમાં 1245થી 1308, કલોલમાં 1273થી 1295, સિદ્ધપુરમાં 1237થી 1298, હિંમતનગરમાં 1300થી 1310, કુકરવાડામાં 1261થી 1301, ઈડરમાં 1280થી 1290, પાથાવડમાં 1275થી 1298, બેચરાજીમાં 1280થી 1290, ખેડબ્રહ્મામાં 1280થી 1295, કપડવંજમાં 1220થી 1275, થરાદમાં 1271થી 1320, રાસળમાં 1270થી 1300, આંબલિયાસરમાં 1201થી 1280, સતલાસણામાં 1260થી 1265, લાખાણીમાં 1251થી 1305, સમીમાં 1280થી 1290, ચાણસ્મા 1270થી 1308, દાહોદમાં 1260થી 1280. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.